કેમ કવિ, ફરવાની મજા આવે છે ને?
હું મજા આવે ફરવાના નામે તું કેવી જગ્યાએ લાવી છો મને? મને એમ થયું કે ખારા મોલમાં લઈ જાય, ડુમસમાં લઈ જાય ફરવા હાટું, કે હરી ફરીને તું મને છે ને વોકવે ઉપર લઈને આવી. આ હું હવે શું કરવું? કંટાળો આવે છે, કંટાળો મને.
અરે પણ આમ જો તો ખરી, કેટલી મસ્ત ગ્રીનરી ગ્રીનરી છે. આમ જો પાછળ ગ્રીનરી છે, પછી આ જો પેલા તારલાઓ ચમકે છે, પછી આમ જો કેવી હારી હારી ગાડીઓ જાય છે બધી, કેવી મસ્ત હવા આવે છે ને ચોમાસાનો ઠંડો ઠંડો પવન આવે છે. તો પછી આનાથી જેવી બેસ્ટ જગ્યા હોય કંઈ? આમ સ્વર્ગનો અહેસાસ કરાવે છે. તો તમે હું પેલા બધા મોલોમાં ને બધા ખર્ચા કરવાના થાય ખોટે ખોટા, એના કરતાં તમે આમ વિચારો, તમને કેવી હારી જગ્યાએ લાવી, ફ્રીમાં ફરાવડાવું છું.
અચ્છા, એટલે તારો કહેવાનો મિનિંગ એમ છે કે હું નાનપણથી જે આ ગાડીઓ જોઉં છું અને આજે પણ આ ગાડીઓ આમ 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 જોયા રાખું અને જે આ બધી ઝાડવા છે એ બધા એક એક નોટ કરું કે ઓહો, આમાં કેટલા પાંદડા છે, આમાં કેટલા પાંદડા છે, એમ એવું બધું કર્યા રાખું એને હું.
હાશ, તો એવું જ કરવાનું હોય ને. આપણે મોલમાં જઈએ એમાં કેટલા બધા ખર્ચા થાય, બરાબર? તો એના કરતાં આપણે આમ પ્રકૃતિને જોઈએ, આપણે આમ એ લોકો પ્રત્યે આપણને પ્રેમ વધે, બરાબર ને?
હમ.
જેટલું આપણે પ્રકૃતિને આમ પ્રેમ આપીએ ને એટલું એ લોકો આપણને છે ને વધારે પ્રેમ આપે.
ઓકે.
એટલે છે ને આમ પ્રકૃતિના ખોળામાં રહેવાના તમને ચાન્સ આપું છું, તો તમને એમાં શું ખોટું લાગે છે? બોલો.
પણ તું આ પ્રકૃતિના નામે છે ને અઠવાડિયામાં 3 વખત મને લઈને આવે છો અહીંયા, એટલે મારે આવો ટાઈમ પાસ કર્યા રાખવાનો? ઓહો હો, આ હા હા આ હા હા, એમ જ કર્યા રાખવાનું?
પણ હું એવું ક્યાં કરવા કહું છું? ઓહો, હા હા, ક્યાં કરવા કહું છું? આમ જો ઠંડી ઠંડી હવા આવે છે, એને આમ ફીલ કરવાની. હવે તમે જ દર્શક મિત્રો, તમે લોકો કહો કે હું કઈ ખોટું કહું છું? આમ હવા આવતી હોય તો એમાં કેવી મજા આવે, બરાબર કે નહીં?
મજા આવે, પણ કંઈક અલગ જગ્યાએ જાય ને તો કંઈક નવું જાણવા મળે, શીખવા મળે. પ્રકૃતિના ખોળે તો આપણે રાતે બી બેસી શકીએ અને અઠવાડિયામાં 3 વખત તો તું મને લઈ જ છો. પણ આજે સન્ડે છે એટલે મને એમ થયું કે તું કંઈક સારી જગ્યાએ લઈ જતી હશ, એટલે એક્સાઇટેડ થઈને કહેતી હતી ને, એટલે મને એમ થયું કે સારી જગ્યાએ લઈ જતી હશ, પણ નહીં, હરી ફરીને વોકવે ઉપર લાવી.
જો આમને છે ને એમાંય દુઃખ છે કે હું એમને મોલમાં નથી લઈ ગઈ. હવે મોલમાં જઈએ તો ખર્ચો થાય. હવે બે ખર્ચો થતા બચાવ્યો એમાં એમને દુઃખ થાય છે. હવે મારે શું કરવું બોલો? ખર્ચા કરાવ તોય દુઃખી થાય, નહીં કરાવ તોય દુઃખી થાય. પણ કંઈ નહીં, જો તમને એકની એક જગ્યા લાગે છે ને તો આપણે એક કામ કરીએ, અહીંયાથી થોડા આગળ જઈએ અને સારી જગ્યાએ જઈએ અને બધા છોકરાઓ રમતા હોય ને એ બધાને રમતા રમતા જોઈએ, બરાબર? ચલો થોડા આગળ જઈએ આપણે, ચાલો.
એટલે હવે મારા છોકરાને જોવાના રમતા હોય, ઓહો હો, લસર પટ્ટી ખાય, હિંચકા ખાય, એમ કરવાનું.
હા, તો કંઈ નહીં, આપણે થોડા આગળ જઈએ એટલે થોડા આગળ આપણને વધારે લોકો જોવા મળે, એ બધાને જોઈએ, આમ એ લોકોને જોઈને આમ સારું સારું ફીલ કરીએ. આ ગાડીઓ તો જોઈને કંટાળી ગયા તમે, તો આપણે થોડું આગળ જઈએ ને આમ છે ને આ બધા એ લોકોએ જે ઝાડવા રોપ્યા છે ને એ ઝાડવા જોઈએ.
હમ.
મસ્ત મસ્ત ઝાડવા રોપ્યા છે. આપણે અલગ જોઈએ આમ મસ્ત ફૂલ, લાલ, પીળા, ગુલાબી, કેસરી ને બધા અલગ અલગ કલરના.
હા, પણ એ કલર સિવાય તને કે ઝાડ પાનમાં ખબર પડે છે કે આ કયું ઝાડ છે, કે નામ આવડે જ તને?
હા, તો એ બધું આપણને શીખવા મળે. અહીંયા છે ને અમુક અમુક જગ્યાએ કદાચ પોસ્ટર લગાવ્યા છે આ લોકો, SMC નું ગાર્ડન છે ને એટલે કદાચ લગાવ્યા પણ હોય, તો આપણે જોઈએ, આમ જાણીએ કયું ઝાડ શેનું છે, પછી આપણને શું કામ આવે એમ.
અચ્છા, કેમ કામ આવે?
ઘરે પેલું ઓર્ગેનિક ફાર્મિંગ લોકો કરે ને એ કરવા કામ આવે એમ.
પણ આમાંથી એક કઈ ઓર્ગેનિક એવું નથી કે આમાં તને ફળ ફૂલ એવું મળી રહે જેથી તારું પેટ ભરાય. આ બધું 100 પીસના ઝાડવા છે અહીંયા, શું કરું બોલ હવે?
હા, તે સો પીસના ઝાડવા એ બહુ સારા લાગે, તમને શું ખબર?
એટલે હવે ઘરે ગાર્ડન બનાવી દેવું છે એમ તારે?
પણ હવે ક્યાં બનાવવાનું કહું છું, ખાલી જાણવા કહું છું. જાણવા માટે તો બધા જાણી તો શકાય કે નહીં, બરાબર ને? ચાલો ને આપણે જાણીએ, ચાલો.
એટલે અમારા જીવનમાં બાકી હતું તો હું આ ઝાડપાનનું ને એ બધું શોધખોળમાં લાગી જાવ એમ ને.
તમે તો એમ વાત કરતા હોય જાણે તમારું જીવન જ પતી ગયું હોય. અરે જીવન આ જ છે, આ બધું લીલી લીલી ઝાડીઓ, પછી આ બધા તારલા ને એ બધું જીવન હોય, બરાબર ને? આવો ચાન્સ ક્યાં મળે? આમ આપણને આમ મજા આવે, આમ હવા આવતી હોય ને ઠંડી ઠંડી હવા, તો મજા આવે.
અચ્છા, સારું, તો અહીંયા ઊભો ઊભો હવા લઉં કે હજી એના માટે મારે તારી સાથે આમ 5 કિલોમીટર હાલવું પડશે?
આ 5 કિલોમીટર હાલવાની જરૂર નથી, પણ થોડું આગળ જઈએ એટલે મજા આવશે ચાલવાની. ચાલો ચાલો, હા એવું કરીએ આપણે, ચાલો.
એવું કરવું છે?
અય કવિ, આ ઝાડ આમ જાંબુનું ઝાડ હોય એવું નથી લાગતું?
હા, એટલે જાંબુનું ઝાડ નથી, જોતો ખરા તું.
ના, હવે જાંબુનું હોય ને એવું જ મને લાગે છે. જાંબુના આવા જ ઝાડ હોય, એના પાન પણ આવા જ હોય છે.
જાંબુનું નથી, તું રેવા દે ને ફેંકા મુકતી.
અરે તમે સરખી રીતે જો, જો જો આ જાંબુનું ઝાડ નથી તો શેનું ઝાડ છે? આવા પતલા પતલા જ પાંદડા હોય ને લાંબી લાંબી ડાળખી હોય, એ જાંબુનું ઝાડ જ હોય છે કે નહીં?
જાંબુનું ઝાડ નથી, એટલે જાંબુનું ઝાડ નથી, આ શોપીસનું આ એસએમસી ના ગાર્ડનમાં મૂક્યું હોય.
અરે ના, હવે જો એમાં કઈ કાળું કાળું દેખાય છે ને કંઈક, જો આમ કંઈક ઉગ્યું પણ લાગે છે કદાચ
એ ઓલા પાંદડા છે ને સુકાઈ ગયા હોય ને એ છે. શું કાળું કાળું જોઈ ગઈ તું ત્યાં?
હશે, પણ મને ખાતરી છે આ જાંબુનું જ ઝાડ હશે. આ એમને એમ ખાલી શોપીસમાં આટલા બધા ઝાડવા કઈ શોપીસમાં મૂકતા હશે?
જાંબુનું
આમ જો તો ખરી, આખું પાછળ ભરેલું છે, તો બધા કે શોપીસના થોડા હોય.
પણ અહીંયા ફળ ફ્રૂટ વાળા ઝાડવા મૂકે ને તો કાલથી આ બધા જે આમ ફરવા આવે છે ને એ બધા છે ને આમ પથરાવાળી કરે.
હા, પણ એ લોકો એસએમસી વાળા છે ને, કદાચ એ લોકો એવું વિચાર્યું હોય, ક્રિએટિવિટી લાવી હોય કે આપણે છે ને લોકોને વધારે બોલાવવા હોય, લોકોને વધુ આમ પ્રકૃતિને પ્રેમ કરે એવા બનાવવા હોય.
હા, એટલે બધા ઝાડવા જાંબુ તોડવા આવે કા ગાર્ડનમાં?
હા, એટલે શું વધારે લોકો ગાર્ડનમાં આવે એમ.
રેવા દે, રેવા દે. આને કોક સમજાવો તમે. એકવાર ઓલું ઝાડ હમણાં બતાવ્યું ને જોઈ લ્યો કે આ ખરેખર જાંબુનું ઝાડ છે કે નહીં. કોમેન્ટ બોક્સમાં જણાવો ને આને કયો કે જાંબુનું ઝાડ નથી આ.
હારું ચાલ, તમને કઈ સમજાય નહીં, તમને કઈ સમજ પડે નહીં, તમે બોલ બોલ કર્યા કરતા હોય જ્યારે હોય ત્યારે. કેમ કવિ, મજા આવી રહી છે ને?
હું મજા આવે? 2 કલાક ત્યાં બેહાડી રાખ્યો, શું મજા આવે?
અરે પણ આમ જો કેટલી શાંત વાતાવરણ વાળી જગ્યા છે, બધા જો આમથી આમ વોકિંગ કરી રહ્યા છે. આપણે પણ વોકિંગ કરીને આવ્યા ને તો કેવી મજા આવી ચાલીને, તો થોડા પગ દુખી ગયા એટલે આમ બેસવાની કેવી મજા આવે છે. આ કાળા કાળા પથ્થર છે, પછી આ બધું શેડ છે બધું, એટલે મજા જ અલગ છે. આમ હવા આવી રહી છે, બેસવાની આમ મજા આવે છે, આમ ઊંઘ આવી રહી છે. તમને નથી આવતી?
નથી આવતી બાપા. એલી પણ તે છે ને 5 કલાકથી બેહાડ્યો છે મને, અને 5 વખત આખા ગાર્ડન ના આંટા મરાવ્યા છે. 5 કિલોમીટર તો હકાઈ નાખ્યો મને અહીંયા.
હાવ હાવ ખોટું બોલે, હાવ ખોટું. 5 કલાક, 5 કલાક એટલે કેટલા કલાક થાય ખબર? હમણાં કેટલા વાગ્યા છે? હાવ ખોટું ખોટું બોલ્યા કરે, કાંઈ પણ બોલ્યા કરે. બોલવું એટલે બોલવાનું, કઈ પણ બોલવાનું.
પણ મારો કહેવાનો મિનિંગ એમ હતો કે તે ભલે 2 કલાકથી બેહાડ્યો, પણ તારી હારે ટાઈમ કાઢવો છે ને આ જગ્યાએ, મને એવું લાગ્યું કે મેં 5 કલાક કાઢી નાખ્યા.
એટલે તમને હું શું લાગુ છું? તમને એમ કંઈક બોરિંગ માણસ લાગુ છું હું તમને?
બોરિંગ માણસ નથી તું, મારો કહેવાનો મિનિંગ એ નથી, પણ તું બોરિંગ જગ્યાએ લાવી છો એમ કહું છું યાર.
યાર, આ માણસને કઈ ખબર જ નથી પડતી કે ગ્રીનરી જ્યાં હોય એને બોરિંગ પ્લેસ ના કહેવાય એને આમ.
પણ ભાઈઓ બહેનો, મને છે ને 2 કલાકથી બેડો છે ને, ઓલું ઝાડ કેવું લાગે, ઓલું ઝાડ કેવું લાગે, ઓલું જો તો આને શું કહેવાતું હશે, ઘડીક થાય ને ત્યાં કંઈક બીજું ઝાડ હોય ને એને કે આ જાંબુનું ઝાડ છે, મારે શું સમજવાનું? 2 કલાકથી હું ઈ જ સાંભળું છું, ઓલી લીલોતરી જો, ઓલી લીલોતરી જો, ઓલું આમ છે, ઓલું આમ છે.
પણ મને ના ખબર પડતી હોય તો એટલે જ હું પૂછ્યું ને કે આ ઝાડ કયું છે, આ કયું છે. મારે પૂછવાનું પણ નહીં. હવે જો મારી પાસેથી પૂછવાનો હક પણ એમણે લઈ લીધો છે. આ સાવ આવા છે, આવું સાવ નકામા છે. મારે તમારી સાથે જયારે ફરવા આવવું જ નથી, હું ઘરે જાઉં છું, મારે તમારી સાથે રહેવું જ નથી.
પણ ન આવું તો હું ક્યાં તને લેવો તો તું કહેતી હતી આમ જાવું તેમ જાવું.
હા, હવે મારી ભૂલ થઈ ગઈ કે હું તમને અહીંયા લઈને આવી. તમને છે ને સાવ કઈ ખબર જ નહીં પડે, તમે ટેસ્ટલેસ માણસ છો, તમને કાંઈ એટલે કાંઈ કોઈ વાતમાં ઇન્ટરેસ્ટ જ નહીં આવે. આવી સારી જગ્યાએ લાવી હોય ને તો પણ તમારું મોઢું તો આમ ફૂલેલું ને ફૂલેલું જ હોય. હમણાં મોલમાં પણ લઈ જાઓ ને તો પણ તમે એમ જ કહેશો કેટલો ખર્ચો કરાવડાવે છે. મારે રહેવું જ નથી તમારી સાથે, હું ઘરે જાઉં છું. તમારે આવવું હોય તો ચાલો ઘરે.
મારે નથી આવું, હું છે ને મસ્ત કંઈક ફરતો આવું ને તું જા કરે.
જો કેવા ખરાબ છે. હમણાં જ તમે કહેતા હતા હું કંટાળી ગયો કંટાળી ગયો, એટલે તમારે ફરવા જવાનું એમ? હવે ઘરે નથી આવવું તમારે?
પણ હવે હું અહીંયા કંટાળી ગયો છું તો કંઈક સારી જગ્યાએ માઇન્ડ ફ્રેશ કરી આવું ને,
ક્યાં જાઓ છો?
એ બધું કહેવાનું મારે.
હા, તો કહેવાનું છે. જો મને કહેતા પણ નથી ક્યાં જાય છે. આવા છે, સાવ આવા છે આ.
પણ હવે હું તને કહું પછી તું એમ કે મને ન્યાય લેતા જાવ, ન્યાય તું હારે આવીને પછી ન્યાય મને બોર કર કે ઓલું ઝાડ જોવો ને આ ઝાડ જોવો ને આપણે આમ જઈને તેમ જઈને વોક કરવા જાવી ને.
એટલે તમારે બીજી જગ્યાએ જવું છે, ત્યાં પણ ઝાડવાળી જગ્યાએ જવું છે એમ ને? એટલે હું અહીંયા લાવી છું એટલે તમને આ જગ્યા નથી ગમતી, કારણ કે હું અહીંયા લાવી છું. બાકી એમને જવું તો ઝાડવાળી જગ્યામાં જ છે, ત્યાં જ એમનું માઇન્ડ ફ્રેશ થાય.
એમ નથી કેતો હું, પણ ન્યા તને કંઈક આમ નાનું એવું ઝાડ મળી ગયું ને તો તું ન્યાય ગોતી પાડે એમ જો, એમ કહું છું તને. હારો ડખો થઈ ગયો, ઘરે જ આવી હવે ખાઈ લેવી મસ્ત મજાનું.
હા હા હા.
તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે ભાઈ તમારું લાઈફ પાર્ટનર કેવું છે, આમ લીલોતરી જ ગોતા રાખે છે, આમ નેચર નેચર જ કર્યા રાખે છે કે પણ ઓલરાઉન્ડર બધી રીતને લાઈફને એન્જોય કરે છે. કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ચાલો મળીએ.
બાકી આવા ડખા તો થયા કરે. આવું ડખા હોય ને તો જ લગ્ન જીવન સફળ થયું હોય એમ કહેવાય, બરાબર ને?
બરાબર છે.
તો ચલો મળીએ, બાય.